નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ તાલુકામાં વિકસિત ભારતનો રથ યાત્રા અને મોદી સરકારની ગેરંટી સંકલ્પ વિકસિત ભારતનો કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકાના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢીને છેવાડાના માનવી સુધી યોજનાનો લાભ મેળવે તેના માટે ગામડે ગામડે રથયાત્રા કાઢીને લોકોને જાણકારી આપી રહ્યા છે. આ દિવસ સુધી તેર પોઈન્ટ પચાસ કરોડ નળ જોડાણ કરવામાં આવ્યું. અગિયાર કરોડથી વધુ ખેડૂતોને બે પોઈન્ટ સાઠ કરોડની સહાય, ચાર કરોડનું પાકા ઘરોનું નિર્માણ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના દસ કરોડ રાંધણ ગેસના બાટલા આપવામાં આવ્યા છે. આ અંગે જાણકારી આપવા જાણકારીના રથયાત્રા દ્વારા પ્રચાર પ્રસાર કરીને ગરીબોને મફત આપવામાં આવતી સહાય યોજનાની જાણકારી આપવામાં આવી. રિપોર્ટર ચિરાગ કુમાર બિલવાડ, દાહોદ તાલુકાના. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. દાહોદ તાલુકાના રોજે રોજના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.